એસઆઈઆરમાં ગડબડીના આરોપ સાથે કોંગ્રેસનું ચૂંટણી પંચને આવેદન. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની આગેવાનીમાં આવેદન આપવામાં આવ્યું છે. ગુજરાતમાં એસઆઈઆર મામલે ભાજપ સંગઠિત રીતે ષડયંત્ર કરતું હોવાનો આરોપ લગાવ્યો છે. ફોર્મ નંબર સાત ભરાવી લોકોના મતાધિકાર ખતમ કરવાનો પ્રયાસ કરી રહી હોવાનો પણ કોંગ્રેસે આરોપ લગાવ્યો છે. ભાજપના શાસકો અને ચૂંટણી પંચની મિલીભગત ચાલતી હોવાનો પણ ચાવડાએ આરોપ લગાવ્યો છે. ગુજરાતમાં લોકોનો મતાધિકાર છીનવાઈ રહ્યો છે તેવો પણ આરોપ અમિત ચાવડાએ લગાવ્યો છે. તો સિત્તેર લાખ મતદારોના નામ ડ્રાફ્ટ યાદી પહેલા જ કમી કરી દેવામાં આવ્યા હોવાનો પણ આરોપ. કમલમથી પ્રિન્ટ થયેલા ફોર્મ ચૂંટણી પંચને આપવામાં આવ્યા. ખોટા વાંધા લેનાર સામે ફરિયાદ દાખલ થાય છે તેવી પણ આરોપ કોંગ્રેસ લગાવી રહી છે.
વિશ્વ વિખ્યાત હાસ્યકાર કલાકાર છે, એને પદ્મશ્રીનો એવોર્ડ આપે અને બીજી બાજુ એનું નામ કમી કરવા માટે ભાજપના લોકો દ્વારા ફોર્મ નંબર સાત ભરવામાં આવે. આપણે હાજી રમકડાના નામે જે ખ્યાતનામ વ્યક્તિ, જે આપણા સૌનું ગૌરવ છે, એને એક બાજુ સરકાર પદ્મશ્રી માટે નોમિનેટ કરે અને બીજી બાજુ એનું નામ કમી કરવા માટેનું ફોર્મ અપાય. એક બાજુ ચૂંટણી પંચના જે મુખ્ય ચૂંટણી અધિકારી છે, કમિશનર છે, હરીશ શુક્લા પ્રેસ કોન્ફરન્સ કરે છે કે બાર લાખ પચાસ હજાર કરતાં વધારે ફોર્મ નંબર સેવન અમને મળ્યા છે. એક બાજુ ચૂંટણી અધિકારીઓ દ્વારા ભાજપના નામે રિસિપ્ટ સુરતમાં આપવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા નવ હજાર સાતસો કરતાં વધારે ફોર્મ અમને મળ્યા છે, અને બીજી બાજુ આ જ ચૂંટણી કમિશનર એમ કહે છે કે અમે ઓનલાઈન જે એન્ટ્રી કરી છે એટલા જ ફોર્મ મળ્યા કહેવાય અને એનો આંકડો એક લાખ કરતાં વધારે જ છે. બાર લાખ ને પચાસ હજારની આજે આટલા દિવસ પછી પણ એન્ટ્રી કરતા નથી. એનો સ્પષ્ટ મતલબ છે કે આખું જે ષડયંત્ર રચાયું, આખું જે ગુજરાતના લગભગ સાડા બાર લાખ લોકોના મતના અધિકારને ખતમ કરવાનું ષડયંત્ર છે, એમાં આ ચૂંટણી પંચને ભારતીય જનતા પાર્ટીના નેતાઓની મિલીભગત છે.